રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાણવા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નવતર પહેલ કરી છે. પોલીસની છબી, પોલીસની કામગીરી અને પોલીસની ભૂમિકાનો પારદર્શક અભિપ્રાય મેળવવા ફીડબેક સેન્ટર શરૂ કરવામાં આવ્યું. રાજકોટ, અમદાવાદ, સુરત, વડોદરા સહિત રાજ્યભરના 10,000 લોકોના અભિપ્રાય મેળવી તેનું વિશ્લેષણ કરાશે. તેના આધારે બઢતી, બદલી કે બરતરફ સુધીના નિર્ણય લેવાશે. જો કે એક સપ્તાહમાં ગૃહમંત્રીના કાર્યાલયના ફીડબેક સેન્ટરમાંથી 600થી વધુ લોકોને ફોન કરાયા. કેટલાકે એવી ફરિયાદ કરી કે પોલીસ અમારું મફતનું ખાઈને અમને જ માર મારે છે.
નમસ્કાર, મારી વાત દીપકભાઈ બાબુભાઈ રાઠોડ સાથે થઈ રહી છે? આપને આ કોલ માનનીય મંત્રી શ્રી Harsh Sanghavi સાહેબના કાર્યાલય ગાંધીનગરથી આપને આ કોલ કરવામાં આવી રહ્યો છે. જી, આપે નજીકના પોલીસ સ્ટેશનની મુલાકાત કરેલ છે કે કેમ એ બાબતે અભિગમ મેળવવા માટે આપને આ કોલ કરવામાં આવ્યો છે. જી સર. જી, પોલીસ સ્ટેશનના પીઆઈ અને ડીવાયએસપીની કામગીરી કેવી છે સર? જી, ખૂબ ખૂબ આભાર સર આપનો. જી સર. જી, તેઓ ફિલ્ડમાં જોવા મળે છે કે કેમ? જી સર. તેઓનો જાહેર જનતા પ્રત્યેનો અભિગમ કેવો છે? જી સર, ચોક્કસથી સર. જી સર. આપને ડીવાયએસપી સહેલાઈથી મળી શકે છે કે કેમ? જી સર. જી, આપે માનનીય મંત્રી શ્રી Harsh Sanghavi સાહેબ સમક્ષ કરેલ રજૂઆત અંતર્ગત સંબંધિત પોલીસ અધિકારીશ્રીને મળેલ છો કે કેમ? જી સર. જી, આભાર સર આપનો. તમારી આ બાબત ચોક્કસથી મંત્રીશ્રી સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવામાં આવશે. જી સર. જી, આપની રજૂઆત અંતર્ગત સંબંધિત પોલીસ અધિકારીશ્રી તરફથી કેવો પ્રતિભાવ મળેલો છે? જી સર. જી, મંત્રીશ્રીનું કાર્યાલય આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. ધન્યવાદ.
નમસ્કાર, મારી વાત ડૉક્ટર નિલયભાઈ શુકલ સાથે વાત થઈ રહી છે? જી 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 આપને આ કોલ માનનીય મંત્રી શ્રી Harsh Sanghavi સાહેબના કાર્યાલય ગાંધીનગરથી વાત કરી રહી છું. જી સર, આપે નજીકના પોલીસ સ્ટેશનની મુલાકાત કરેલ છે કે કેમ? જી જી. પોલીસ સ્ટેશનના પીઆઈ અને ડીવાયએસપીની કામગીરી કેવી છે? જી જી જી. હા, મેં જી, હું આ નોંધ કરી લઉં છું. તેઓ ફિલ્ડમાં જોવા મળે છે કે કેમ? જી જી. તેઓના જાહેર જનતા પ્રત્યેનો અભિગમ કેવો છે?
જી જી જી, આપનો ખૂબ ખૂબ આભાર. આપને ડીવાયએસપી સહેલાઈથી મળી શકે છે કે કેમ? જી જી જી, આ વાત હું નોંધ કરી લઉં છું. આપે માનનીય મંત્રી શ્રી Harsh Sanghavi સાહેબ સમક્ષ કરેલ રજૂઆત અંતર્ગત સંબંધિત પોલીસ અધિકારીશ્રીને મળેલ છો કે કેમ? જી જી, આપની રજૂઆત અંતર્ગત સંબંધિત પોલીસ અધિકારીશ્રી તરફથી કેવો પ્રતિભાવ મળેલ છે? જી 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 જી, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ગુજરાત રાજ્યના ઇતિહાસમાં પહેલી વખત ગૃહ વિભાગ સીધો જ લોકોને ફોન કરી પોલીસ વિભાગના કર્મચારી અને અધિકારીઓની વર્તણૂક, કામગીરી અને તેની એફિશિયન્સીનો અભિપ્રાય મેળવી રહ્યું છે. આ એ ફીડબેક સેન્ટર છે કે જ્યાંથી રાજ્યના લોકોને, અલગ અલગ કેટેગરીના લોકોને, એટલે કે સામાન્ય માણસ હોય, સામાન્ય ધંધો રોજગાર કરતો હોય, લારી ગલ્લાવાળા લોકો હોય, ત્યાંથી લઈ વેપારી, વેપારીથી લઈને ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટથી લઈ અને નોકરિયાત વર્ગ, કોઈ પ્રોફેસર, શિક્ષક, એવા તમામ લોકોને અહીંથી ફોન કરવામાં આવે છે. ફોન કરી અને તેમના પોલીસ સ્ટેશન, તેમના વિસ્તારના પોલીસ સ્ટેશન અધિકારીઓ વિશે પૂછવામાં આવે છે કે કેવી કામગીરી છે. જો કોઈ વાર તેમને પોલીસ સ્ટેશને જવાનું થાય છે તો એ સંજોગોમાં એમને અનુભવ કેવો થાય છે પોલીસ વિભાગનો, પોલીસ વિભાગના અધિકારી કર્મચારીઓનો. આ ફીડબેક અહીંથી મેળવવામાં આવી રહ્યો છે. 10,000થી વધારે લોકોનો ફીડબેક લેવાનું નક્કી કરવામાં આવ્યું છે અને અત્યાર સુધીમાં લગભગ લગભગ 3700 લોકોનો ફીડબેક મેળવી લીધો છે. કેટલીક જગ્યાએથી સારો તો કેટલીક જગ્યાએથી ખરાબ ફીડબેક પણ મળી રહ્યો છે. જોકે આ તમામ ફીડબેક મેળવવા પાછળના મુખ્ય બે કારણો છે. એક કારણ એ છે કે પોલીસનો લોકો સાથેનો વ્યવહાર વધુ સારો થાય, વધુ મજબૂત થાય, એ એક કારણ છે. અને બીજું કારણ, આ ફીડબેકના આધારે જ આગામી દિવસોમાં પોલીસ કર્મચારીથી લઈ અને અધિકારીઓની બદલી, બઢતી અને તેમની સામે તપાસ અથવા તો કાર્યવાહી નક્કી થઈ શકે એ માટે હવે ગૃહ વિભાગ સીધો જ લોકોને પૂછી રહ્યું છે કે તમારા વિસ્તારમાં પીઆઈ, ડીવાયએસપી, પીએસઆઈ, કોન્સ્ટેબલ આ તમામ લોકોની કામગીરી કેવી છે? શું તમને કોઈ હેરાન કરે છે? તમારી પાસેથી કોઈ માગણી થાય છે? શું તે લોકો ફિલ્ડમાં દેખાય છે? તેમનો વ્યવહાર લોકો સાથે કેવો છે? અને પોલીસ સ્ટેશને જાઓ છો તો કામ થાય છે કે ધક્કા પડે છે? આ તમામ ફીડબેક અત્યારે ફીડબેક રૂમમાંથી લેવામાં આવી રહ્યો છે. કેમેરામેન કુણાલ ભાવસાર સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Gandhinagar.